નમસ્કાર મિત્રો, અમારી SRT Gujarati ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. જી હા મિત્રો, આપને જણાવી દઈએ કે ત્યારે મિત્રો, પૂર્વ ભારતીય ક્રિકેટરે કરી આત્મહત્યા. જી હા મિત્રો, વિગતવાર વાત કરીએ તો ભૂતપૂર્વ 53 વર્ષીય ભારતીય ક્રિકેટર ડેવિડ જોન્સે આત્મહત્યા કરી છે. ત્યારે મિત્રો, મળતી માહિતી અનુસાર આપને જણાવી દઈએ કે પૂર્વ ભારતીય કેપ્ટન અનિલ કુંબલે તેના નિધન પર શોક વ્યક્ત કર્યો છે. મળતી માહિતી અનુસાર આપણે જણાવી દઈએ કે જોન્સનું કેરિયર ભારત માટે બહુ જ લાંબુ ન હતું. જ્યાં મિત્રો, તેમણે ભારત માટે 10 ઓક્ટોબર 1996ના રોજ ઓસ્ટ્રેલિયા સામે ડબલ્યુ કર્યું હતું. ત્યારે મિત્રો, મળતી માહિતી અનુસાર જણાવી દઈએ કે તેને છેલ્લી મેચ 26 ડિસેમ્બર 1996માં રમી હતી. પછી તેઓ ડોમેસ્ટિક અને લીગ મેચ રમતા રહ્યા હતા. જો કે જણાવી દઈએ કે તેની આત્મહત્યાનું કારણ હજુ સુધી સામે આવ્યું નથી. જી આ મિત્રો, અત્યારની આ દુઃખદ ખબર મળી રહી છે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો ચેનલને મિત્રો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.